નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો. જેની સામે આજની વાત કરીએ તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં આજે વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવવાના છે. તો જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ સોના ચાંદીના ભાવમાં કડાકો બોલી ગયો છે. વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય વિનિમય બજારમાં આજે ડોલર ઇન્ડેક્સમાં એકતરફી તેજીને બ્રેક લાગતા લંડન ખાતે સત્રના આરંભે સોનાના ભાવમાં 2 મહિનાની નીચી સપાટીએ 1.3% જેટલો સોના અને ચાંદીના ભાવમાં 1.8% જેટલો ઉછાળો આવ્યા બાદ નિર્દેશો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર સોના ચાંદીના ભાવમાં સામાન્ય હલચલ જોવા મળી શકે છે. તો મિત્રો, આજે 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તેની પહેલા મિત્રો, તમે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. વાત કરીએ તો મિત્રો, એસએસસીએનની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર પણ જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદીના ભાવને લઈને ખૂબ જ અગત્યના ડેટા આવશે. અને વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો. જેની સામે વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો જેનું મુખ્ય કારણ શું છે જેની પણ આપણે વિડીયોની અંદર આગળ માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ તો માહિતી મેળવી લઈએ કે તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો, કારણ કે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેની અંદર અત્યારે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના લાઈવ ભાવ આપણી ચેનલ દ્વારા તમને મળી રહેશે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી ઉછાળાનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ વધઘટ વચ્ચે આજે ગુજરાતના શહેરોની અંદર 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ જોઈને ઘણા બધા ખરીદદારો વિચારમાં પડી ગયા છે કે હવે શું સોનાના ભાવની અંદર વધારો થશે? તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર સામાન્ય ઉછાળાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવની અંદર 100 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે.
તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનું 7,066માં, જ્યારે 10 ગ્રામ સોનું 70,660માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,06,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સામાન્ય નરમાઈ જોવા મળી રહી છે, પરંતુ 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. જેની અંદર 1 ગ્રામ સોનું 7,708માં, જ્યારે 10 ગ્રામ સોનું 77,080માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,70,800માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો નોંધાતો હોય છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર જેમ ડોલરની મજબૂતી નોંધાય તેમ તેમ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળતો હોય છે. અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી સોનાના ભાવની અંદર ઘટાડો થવાનું એક જ કારણ કે ડોલરની મજબૂતી. ડોલરની મજબૂતી થાય તો સોનાના ભાવની અંદર ઘટાડો થતો હોય છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બુલિયનો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર સોના ચાંદીના ભાવમાં સામાન્ય હલચલ જોવા મળી શકે છે. જો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો, કારણ કે આવનારા દિવસોની અંદર વાત કરીએ તો ઘણા બધા રોકાણકારો પણ તૂટી પડ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે રોકાણકારો અત્યારે શેર માર્કેટના રોકાણકારો સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે. અને જેઓનું જાણવા મળી રહ્યું છે કે શેર માર્કેટ કરતાં સોનાના ભાવની અંદર સારું એવું પ્રોફિટ પણ મળી રહે છે, કારણ કે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું ત્યારે ઘણા બધા માર્કેટવાળાએ સોના તેમજ ચાંદીના ભાવમાં શેર બજાર ઘોડે રોકાણ કરી અને સારું એવું માર્કેટ બનાવી લીધું છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીની ચર્ચા કરીશું.